તમારું કઈ ઠેકાણું જ ન હોય, તમે કામ જ એવું કરો.
જાજી લણી નાખ, હું એકલી હતો તો ખરા મારો ઢીકલો કરી નાખ્યો હું.
સાડી પાડી નાખી હવે.
યાર માસ્તર તો હવા મહેલ તે જોયો કે.
આજ તો તડકો બહુ લાગી ગયો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અટાણે જો પાછા તૈયાર થઈ ગયા છે, કેમ કે અત્યારે આજ પણ જવાનું છે વાડીએ. તમને બધાને ખબર હશે, કાલ થોડુંક અધૂરું કામ હતું તો આજ પૂરું કરવા જવાનું છે. પૂરું તો આમ તો નહીં જ થાય એવું લાગે છે, પણ હવે કેના ખબર, વાડીએ જઈએ પછી ખબર પડે. તો આ છે ને આપણે ડુંડા ને એવું બધું લણવાનું બાકી છે, તો ડુંડા ને એવું બધું લણવાનું છે. તો અમે બધા જઈએ વાડીએ ને અમારા પતુભાઈ આવવાનું છે વાડીએ. જય દાદા,
જય દાદા.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. કે ને આવડતું તો કેદી શીખી?
મને પછી પછી
પછી શીખી જાય. હા, એ કેવું પછી શીખી જાય એવું બધું છે. હાલ અમારા પતિકભાઈ તો અમારે હારે આવતા જ હોય, કેમ કે છે ને અહીંયા પછી અમે ન રહેવા દઈએ, કેમ કે ઈ અહીંયા રહે જ નહીં. પછી વાહે એની મમ્મીને પછી કવર આવે કે તમે મને વાડીએ લઈ જાઓ, વાડીએ લઈ જાઓ. પછી અટાણે છે ને અમે એને હારે જ વાડીએ લેતા જઈએ. કેમ સંદીપ?
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો હવે આજ તો હજી બાજરી લણવાનું કામ છે, તો હવે જઈ વાડીએ.
હમ હા, ના આજ ઓલરેડી સંદીપને રજા જ છે કા સંદીપ?
આજ રજા હતી, કાલ રજા પાડી હતી,
હા, બે રજા થઈ ગઈ.
બે રજા થઈ ગઈ ઉપર. હવે
તો ટિફિન છે ને અમે લેતા જ જઈએ હારે, અડધું ટિફિન બાને લેતા જ જશે ને. આજ તો દાડિયા પણ છે, તો ઘણો ખરો આજ તો કામ કમ્પ્લીટ થઈ જ જાય એવું લાગે છે. તો ફટાફટ હવે છે ને જઈએ વાડીએ. હાલ્યું ને આ ટીંગાડી તો જો બે બે મેસિંગ કપડા પહેર્યા હો, પણ કપડા મેસિંગ કરવા છે હો હો.
એમાં એમાં એમ છે ફેમિલી, ના વાડીમાં એકલા કુતરા છે એટલે બે લોકલ કપડા પહેરવા પડે એમ છે, એટલે આ પછી કપડા પાસે ફેલો જ છે.
હા, લોકલ કપડા પહેરવા પડે. હમ જો છે ને અટાણે કુતીમાં કપડા પહેરીએ તો એ પછી છે ને કપડા પાછું ખેતરનું કામ હોય ને ત્યાં પહેરવાના હોય. બાય બાય, હું નહીં આવતી.
હવે કીધે
નહીં, મારે નહીં આવું. નહીં નહીં સંદીપ, તમે જવા જો.
આવશે ભાઈ બાવણી મન તું
ચાલો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો જો કેવી તીન દોડી થઈ જો મોમો એ હો
આયા મોમો.
એની ભાષા છે ને થોડીક અલગ જ છે. તો ફટાફટ અહીંથી જવાનું છે ભાઈ, અહીંથી જવાનું છે કા સંદીપ? હા, નાથી જવાનું છે. આંગળી પકડી લો, હું તમને એક વસ્તુ દેખાડતી જાઉં. આમ જવું તો આને શું કહેવાય? ગુંદા.
કેટલા ગોંડા બનાવ્યા એ
કેટલા? હા, પાકી પેડા ભાઈ, એટલા ગુંદા. આમ તો પાને પાને ગુંદા, બોલો વાડીએ એટલા ગુંદા, ઓણ ગુંદા બહુ છે. ને અહીંયા મારા પૂજાબેન બેઠા બેઠા શું કરતા હશે?
મારે ના કૂતરા, મારે ના કૂતરા કરો તો એ છે ને કૂતરા કાઢે છે. કાપુસાબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, બધા પેલા આવે પણ હું અહીંયા આવીને બેઠી જાય, કઈ કામ ન કરે હો.
કાંઈ નહીં, એટલું વાઢી નાખ્યું હો.
કા કાં વાઢ્યું?
ઓલું
કાંઈ નહીં, ઈ તો જો બા ને ઈ બધા વાઢે, જો ઈ બા ને ઈ બધા વાઢે, બે ત્રણ વેડું રહી ને અડધી એટલે
કાંઈ કાંઈ નહીં, અડધું અડધું વાઢી નાખ્યું.
તા તાપડા માથે હું લાવ બેસી જાય, લ્યો કહું.
મારે લણવાનું છે.
એવું છે તો ફેમિલી છે ને થોડુંક
તમે લણવા આવ્યા કે વાતું કરવા આવ્યા?
અમે વાતો કરવા. તો અહીંયા છે ને હવે અમારે આ બાજરી વઢાઈ ગઈ છે, તો આ લણવાનું બાકી છે, તો ફટાફટ હવે અમે લણવા માંડીએ. એમ હોય એમ ને એમ હોય, અહીંયા કોને આવડે?
હમ
તો આવી રીતના છે ને સંદીપ જો લણે રાખ્યા જો, એનો રાપો આગળ હટે હટ નીકળી જાય.
એક આવા ફોફા કરતા બાઈ
આવી રીતે છે ને આ ડુંડા જો બાસકામ નાખતા જવાના, એવું છે.
એક પાત્રો તો લણાઈ રહે.
ઓ હારું હો, હારું હો. તો હું છે ને મારું રાપુ લીધે રાખું, લણે રાખું, નકર હું વાહે રહી જાય. સંદીપ હરખું કામ કરજો, નકર આજ તમારો વારો છે હો. હા, ચોકીદાર છે અહીંયા જો બેઠો.
વેલા પતિ
લણે રાખો, લણે રાખો.
હવે લણવા મળો, તમે લણવા મળો હવે.
હે હા, હાલો હું પણ લણે રાખું, મારે અહીંયા લણવાનું છે, કેમ કે પેલા છે ને મારે ખળી કરવાની છે, એટલે બધા ડુંડા હોય ને એ એક ઠેકાણ નાખવાનું હોય ને તો એ ખળી કરવાની છે. તો ફટાફટ અમે છે ને ખળી પેલા કરવાનું કરના જ છે. હજી એક રાપુને લીધું ને તો એક કાંડ કરી નાખ્યું. હું કહું, ગાડીની સાવી સંદીપે ખોઈ નાખી, જો ગોતે છે એટલે ગાડીની સાવી ગોતે, બોલો તો ખીજામાંથી પડી ગઈ તે ગોતે કા પતું ના ના પડી ગઈ. હા, તમારું કઈ ઠેકાણું જ ન હોય, તમે કામ જ એવું કરો.
એટલે ગાડી કાઢી ને કાઢી ને ખબર નહીં. બપ્પાને કીધું જોઈ લે ગાડી,
હમ એવું છે નથી ને, એટલે આમ કાંઈ પડી ને જોઈ લો, મેં તો જોઈ લીધું, તમને દેખાય તો જોઉં તો એ છે એમાં
તો હવે ખિસ્સામાં નથી થાય, દેખાત નહીં.
એવું છે. હાલો, ગાડીની ચાવી પાડી દીધી, એવું કામ છે. હું મારું લણે રાખું, એનો તો એક એક પાથરા લણી નાખ્યા.
પટ્ટી તારે તો સારું છે હો હવા મહેલ ને બેટા. જોવા ફેમિલી, આ પટ્ટીક ભાઈ હવા મહેલ જોવા મજા આવે બેટા બેહવાની એમ. પાણી ભાગ ગુંદા કાતરા બધું છે ને બેટા. જો આ ખાટલો ઊભો કરી ટેકો મૂકીને સાયો કરી દીધો ખાટલાનો, ને પ્રતિકભાઈ બેઠા. મજા આવે બેટા. એ શું છે? એ કાતરા, પછી ગુંદા, પછી ભાગ. મજા આવે ને બેટા? પાણી મજા આવે ને? ફેમિલી આવું છે અમારે પ્રતિકભાઈ નો હવા મહેલ. દે ભાઈ પ્રતિક નો હવા મહેલ કે પ્રતિક નો હવા મહેલ તે જોયો કે?
હા, એટલે પતિક નો હવા મહેલ હારો છે હો.
એક નંબર છે બાકી એને તો બધી સુવિધા છે ને એમાં.
હે
ઓ કાતરા છે, ગુંદા છે, ભાગ છે અને પાણીની બરણી છે.
હે
ફૂલ સુવિધા વાળું છે છોકરાને હવા મહેલ.
હમ એને મજા છે, પણ એ છે ને એકલો ઘેર રે નહીં, એટલે અમારે લાવવો પડે, નકર તો એની મમ્મી છે ના, પણ એની મમ્મી પાસે ન રહે. અમને પાસે એમ કે વાડીએ જાવ વાડીએ જાવ એમ કરે ને તો પછી લેતા આવીએ. કા સંદીપ?
હા
તો ફટાફટ છે ને બાજરીના ડુંડા લણે રાખીએ. આ મારી ઠેલી છે, મારી સંદીપ મારી બહુ વજન છે ને, તો મારી ઠેલીમાં તો વજન હોય જ તે ને.
હા, બહુ બધું
તો હવે છે ને લણવાનું છે, એ પેલા છે ને શું કરવાનું છે સંદીપ?
પોરો ખાવાનો.
પોરો ખાવાનું છે. તો સંદીપ એકલા એકલા ચા પીવા માંડ્યા હો પણ.
હાલો ફેમિલી બધા ચા પાણી મજા આવે વાડીએ, પવન આવે ઠંડો ઠંડો અને ચા પાણી પીવા.
હા હા, આમ જો આમ જો અહીંયા અહીંયા પણ ચા પીવાય જો, સાદું જ પી જો.
હા તો મોટો હેડ માસ્તર તો તો ચા પીવે. તો
અહીંયા પૂજાબેન શું લેવા ભાગ એવું છે. આમ જો પૂજાબેન છે, મમરા ને એવું બધું લેવા છે.
તમારે આવો લઈ જવું
ચા પાણી પી લીધા છે ને સંદીપ છે ને એ પતિકને મૂકવા જાય એમ જો. એ છે ને આવ્યો ને પછી વટાનો તડકો લાગ્યો ને તે સંદીપ એને ઘેર મૂકી આવે ને હવે અમે અમારું કામ કરવાનું ચાલુ કરી દઈએ. તો તડકો થઈ ગયો ને તો પાછા જો સોડા લાવ્યા છે અટાણે. તો આવો બધે તમે સોડા પીવા, સ્પ્રાઇટ સોડા કા હાચી વાત ને? અમારા પૂજાબેન સોડા દેવાવાળા છે. બસ લ્યો બસ, ફટાફટ હવે અહીં છે ને ખળી કરવાની છે. એમ જો ઓલ પરે ડુંડા નાખ્યા, ઓલ પરે ડુંડા નાખ્યા, નોખ નોખા ડુંડા નાખ્યા, પણ ખળી નથી થઈ. તો હવે બધા ખળી કરે છે. તો હવે છે ને બધા ડુંડા હવે આમાં હુકવી દે એટલે હુકાઈ જાય. જય માતાજી.
જય માતાજી.
શું કામ કરો?
હા, ડુંડા કાપો.
<laughs> આ ડુંડા કાપવાનો વારો છે ખબર? કાલ બાજરી વાઢી ને આજ ડુંડા કાપવાના.
થઈ ગયા છે બપોર ને હવે જાવ જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને દયા શું કરા દે
બાજરી
તે તો જાજી લણી નાખ.
હલાવી
હું એકલી હતો તો ખરા મારો તો ઢીકલો કરી નાખ્યો હું.
તો આ મારી એકલી એ થઈ ગઈ,
વાહ, રેકોર્ડ તોડી નાખ્યો તો.
કાંઈ નહીં હોય, દાડિયા હતા ને છે આજ.
એવું છે,
હા, તો એટલા છે ને આપણે આજે આ બાજરી લેણી છે. હવે છે ને બપોર થઈ ગયા તો ખાઈ લઉં છું, બહુ ભૂખ લાગી આજ, તડકો લાગ્યો.
તડકો લઈ ગયો કા
તો તડકો લાગ્યો સારું છે, પતુભાઈને મૂકી આવ્યા હવે તડકાના થોડા રહી.
નો રે એવા કવર આવે.
તો બપોરામાં સરસ મજાનું રીંગણા બટાટાનું શાક છે, સાઈઝ છે, કેરીના આથણા છે, બબલું છે ના એ સંદીપ છે.
હાલો બધા બપોરા પાણી કરવા.
હા, ને ગરમા ગરમ નહીં ટાઢી રોટલી ને ટાઢા રોટલા કા
હા, એમાં કાંઈ ઘટે જ નહીં બપોરા પાણીમાં. વાડીઓના બપોરા
હે મજા આવે ને ખાવાનું.
ઉપરા પર બીજા દિવસે બપોરા કરીએ છીએ વાડીઓમાં.
એવું છે ભાઈ. તો ટાણ બપોરનો ટાણો થઈ ગયો છે તો બપોરા કરી લઈએ. આમ જો અમારા પૂજાબેન અમારે જો કેમ પૂજાબેન
આવો બધા બપોરા કરવા.
આમ તો જો કેવી ઊંઘ સડી ગઈ હતો, ઢેફ આમ ઠેલે નાખીને હોઈ જાય. નટણ બધા મને છે ને મૂકીને વૈયા જશે, કોઈ અહીંયા નથી. સંદીપ હતા તો એ ઘડીક હોઈ જશે એવું બધું છે. હું તો છે ને ઘડીક અહીં બેઠી છું, કેમ કે મારા બા અને દાડિયાની બધા હતા ને તો અહીંયા બેઠવા ગયા છે, અહીં બાજુને કરશે ને તો ના આટો મારવા ગયા ને હું અહીં એકલી બેઠી. હવે એ કઈ આવે કે ના ખબર, ત્યાં સુધી હું પણ પોરો ખાઈ લઉં, નકર પછી આગળ કામે સડી જાવ ને તો તડકે તડકે ડુંડા લણવાન થાય ને તો બહુ બળ પડે. કેમ ઠેલી ઉડી જાય? હે હેરકે પકડી રાખતા હતા તમારે ઠેલી એક ધારી ઉડી જાય હતી. આ શું હતી તો લેવાય જ ને હવે તમારે ઠેલી નથી તો.
હા, એ પૂજાબેન લાવ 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 હવે. એટલું જો આજ લેણું છે, હજી લણીએ છીએ, હજી આમ છે ને લણતા જઈએ છીએ. અહીંથી થી આમ એટલું લણીએ છીએ. આ બધા પોરા ખાતા જાય, લણતા જાય, એવું કરે છે. તો અટાણ સુધી જો લેણું ને હવે થોડુંક બે વેડું રહ્યું છે ને હવે અમે અટાણે જઈએ ઘરે ને ભાઈ આજ તો તડકો બહુ લાગી ગયો. હવે જવા જાય, આવો તડકો તો કઈ નતો લાગે, આજ તડકો બહુ પડ્યો છે. આમ જો સંદીપ ગાડી લઈને ઊભા, સંદીપ આવો જાવ ને ઘેર. ફાઇનલી ફેમિલી જો હવે ઘરે પહોંચી જશે ને ભાઈ આજ તો હાવ થાકી જાવ. અમારા પતુભાઈ તો આવીને હુઈ ગયા છે ને, હે ના આઈને આમ જો.
એને જલસા છે, એ ના હોય તો ના આપણે ઊભા ન રહેવા દે.
હા લે લે હા કે સંદીપ
મને બોલે એમાં અત્યારે તપી ગયા.
તપી ગયા, આજ હાવ થાકી ગયા, ખોટું ન કહેવાય. ફાડી રહ્યો તો બાપા ફાટી ગઈ. જો જો સંદીપ મારા હાડી ફાડી નાખી. હવે જો કેમેરો કરી નાખ્યો અમારો પતુભાઈ, લેસ પટ્ટી આ ઓલી કરીને તો ફાડી નાખી. હવે મારે નવી હાડી લેવી જ જોઈએ. લે લઈ દે નવી હાડી હવે. હે હા સાયકલ લઈને. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.